ઝઘડિયા તાલુકાના મોટા સાંજા ગામ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કેમ્પમાં આશરે બ્લડ યુનિટ એકત્ર કરવામાં આવ્યું આજરોજ વિશ્વ રક્તદાન દિન નિમિત્તે ઝઘડીયા તાલુકાભરમાં વિવિધ સ્થળોએ રક્તદાન કેમ્પના આયોજનો કરવામાં આવ્યા હતા જેમાં અલગ અલગ બ્લડ બેન્કના સહયોગથી મોટા પાયે રક્તદાન થયું હતું ઝઘડીયા તાલુકાના મોટાસાંજા ગામ ખાતે પણ મોટા સાંજા ગ્રામ પંચાયત તથા આયુષ્યમાન આરોગ્ય મંદિરના સંયુક્ત ઉપક્રમે અને યુનિટી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે ત્રીસ જેટલા બ્લડ યુનિટ એકત્ર કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગ્રામ પંચાયતના સરપંચ સાવિત્રીબેન વસાવા ઉપસરપંચ જીતેન્દ્રસિંહ રાઠોડ તલાટી કમ મંત્રી નીલમબેન તથા આયુષ્યમાન આરોગ્ય મંદિરના સી એજ શાહીનબેન પઠાણ ઉપસ્થિત રહ્યા હતા આજે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે આજ રોજ અમારી મોટા સાંજા ગ્રામ પંચાયત તથા આયુષ્યમાન આરોગ્ય મંદિર મોટા સાંજા સંયુક્ત ઉપક્રમે અને યુનિટી બ્લડ બેંકના સહયોગથી ગ્રામ પંચાયત કચેરી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આશરે ત્રીસ જેટલા બ્લડ યુનિટ એકત્ર કરવામાં આવનાર છે આજના આ કાર્યક્રમમાં ગ્રામજનોનો ખૂબ સારો સહકાર મળ્યો હતો રક્તદાન એ જ જીવનદાન પ્રયત્નમાં જોડાઓ અને જીવન બચાવોના સ્વગન સાથે અમારો આજનો આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો